નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ care private limit private limited તરફથી આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. હું આજે વક્તાણા ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લા સુરત, નિમેશભાઈના ખેતરે વિઝિટ કરવા આવ્યો છું, જેમણે શ્રીફોસ કાઇકેન એમણે શેરડીના પાકમાં વાપર્યું હતું. તો આપણે ખેડૂત ખેડૂત તરફથી જ જાણીએ કે એમણે શ્રીફોસ કઈ રીતે, કાંઈ શ્રીફોસ અને કાઇકેન કઈ રીતે અને કઈ અવસ્થામાં વાપર્યું હતું અને કેટલા માપથી વાપર્યું છે. નમસ્કાર નિમેશભાઈ.
નમસ્કાર.
નિમેશભાઈ, તમે આ ખેતરમાં શેરડીમાં શ્રીફોસ કેટલું અને કેટલી વખત વાપર્યું છે?
શ્રીફોસ મેં શેરડીમાં વીંગે ત્રણ બેગ હિસાબે, છ વીંગા છે મારો, તે હિસાબે અમે વાપરેલું છે.
હા, એક વીંગામાં પચાસ કિલોની ત્રણ બેગ તમે ત્રણ વાર નાખી છે, ત્રણ ડોઝમાં ત્રણ વાર નાખી છે.
ત્રણ બેગ, ત્રણ ડોઝ.
અને કાઇકેન તમે કેટલું વાપર્યું છે આમાં?
કાઇકેનનો ડોઝ અમને મંડળી પરથી છ વીંગાના હિસાબે કરી જાય પેલું છે.
આ બરાબર છે. એટલે કાઇકેન તમે જે મંડળીમાં જે તમારો ડોઝ આપણે એક બનાવ્યો છે, એ ડોઝ પ્રમાણે તમે વાપરેલું છે.
હા, મંડળીમાંથી, વક્તાણા વિવિધ સહકારી મંડળીમાંથી.
કઈ કઈ મંડળીમાંથી તમે વાપરેલું છે? ઓકે. હવે તમે આ ખેતરમાં ડીએપી કે પોટાશનો તમે યુઝ કર્યો છે?
ના, આમાં ડીએપી પોટાશ કંઈ જ નથી નાખ્યું, ખાલી શ્રીફોસ ને સિંગલ સુપર ને પ્લાન્ટોનિક્સ.
એવું છે? હા, બરાબર છે. એટલે હવે મેં તમને એ પૂછવા માંગુ છું રમેશભાઈ કે તમે ડીએપી અને પોટાશ વાપર્યું નથી, તો જે ખેડૂતોએ ડીએપી પોટાશ વાપર્યું છે એ ખેતરમાં અને તમારા ખેતરમાં તમને શું ફરક લાગે છે? કે એટલે ઇન the sense કે પ્રોડક્શન ઓછું તમને લાગે છે? આ કેટલા મહિનાની તમારી શેરડી છે?
ના ના, આ શેરડી થઈ મારી દસ મહિનાની ને વક્તાણા ગામમાં મોટે ભાગે અત્યારે વ્હાઇટ ફ્લાયનો હુમલો થયેલો, પણ એક મારું જ ખેતર એવું બચ્યું જેમાં વ્હાઇટ ફ્લાયનું એક ટીપું નહીં ને મારી શેરડી કાળી ભમ્મર.
બરાબર. હા હા હા.
તમ
એટલે એનું એનું એક કારણ એવું કે તમે રાસાયણિક ખાતર ઓછું વાપર્યું છે એટલે.
રાસાયણિક ખાતર નથી, ખાલી આપણે આ શ્રીફોસ જ વાપર્યું છે
હા, એટલે એટલે ખેડૂત મિત્રો, આમાં ખેડૂતનો અભિપ્રાય એ આવે છે કે રાસાયણિક ખાતર તમે જ્યારે ઓછું વાપરો છો ત્યારે તમારા ખેતી પાકમાં ખેતી પાકમાં તમારા જીવાતનો પ્રશ્ન ઓછા થાય છે.
ખેતરમાં. વ્હાઇટ ફ્લાયમાં અત્યારે વક્તાણામાં મોટેભાગની શેરડીના બધા ફેલ ગયા છે.
એટલે બરાબર છે.
ખાલી આ આપણી શેરડી એટલી સારી છે કે તેની
હમ. હવે જે તમારા આજુબાજુના ખેતર છે નિમેશભાઈ, એ આજુબાજુના ખેતરમાં તમારા ખેતરમાં શું ફરક છે?
હમ
જે લેવલિંગનો જે ફરક તમે કહો છો એ.
હા, મારું ખેતર અત્યારે દોઢ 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 મીટર ઊંડું છે ને મારા બાજુમાં ભાઈનું જ છે, તે લગભગ દોઢ મીટર ઊંચું છે ને એમની હાઈટ મારા ખેતરની હાઈટ બેવને અત્યારે શેરડી હરખી.
હા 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 હા
એમણે ડાય વાપરેલું છે ઓરિજિનલ, ત્યારે મેં સીફોસ વાપરું, તો આજે મારી શેરડી ને એની શેરડીમાં બે હાથે ચાલે છે.
હા,
એનો એક મહિનો, એમના બાર મહિના થયા છે ને મારા અગિયારમો બેઠો છે,
બરાબર છે. અને તમને શેરડીમાં આ કેટલા મહિનાની શેરડી છે તમારી હમણાં?
અગિયારમો મહિનો બેઠો.
અગિયારમા મહિનાની શેરડી છે. કેટલા પેરની શેરડી છે? આ તો આપણે બહારનું બહારની સાઈડ જોઈએ છે, તો આ તમારી બહારની સાઈડની કેટલી પેર છે આમાં?
હા, આ અઢાર પેડની થઈ ગઈ છે.
એટલે અંદરની સાઈડ વધારે હશે?
અંદર અંદરની સાઈડ આપણે ગઈએ છે તો પચીસ પચીસ પેડની છે ને શેરડી એકદમ મજબૂત ને બહુ સારી આવી, ભરાવદાર.
હા હા હમ ભરાવદાર શેરડી છે એટલે કહેવાનો મતલબ. એટલે ખેડૂત મિત્રો, આમાં હવે એક એક વસ્તુ આમાં એક જાણવા મળી છે કે તમે રાસાયણિક ખાતર એક પ્રમાણ પર ઓછું કરીને અથવા તમે એ રીતે તમે ખેતી કરી શકો છો, જે જે કરીને તમે જે આપણા આપણા એરિયામાં જે બધા કરતાં મોટો પ્રોબ્લેમ છે વ્હાઇટ ફ્લાયનો, એ વ્હાઇટ ફ્લાયનો પ્રોબ્લેમ તમે ઘટાડી શકો છો. તો એ પ્રમાણે આ નિમેશભાઈએ આ શરૂઆત કરી છે. તો નિમેશભાઈ, તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
મારું તો એક જ કહેવું છે કે હવે શ્રીફોસ જેવું ખાતર નાખી આપણી આવક બી ખર્ચા બી ઓછા થાય અને લોકોને, ખેડૂતને આવક વધે.
હા હા
આજે મારે વ્હાઇટ ફ્લાયને લીધે હું આજે બચી ગયો છું શ્રીફોસને લીધે.
હમ હમ વ્હાઇટ ફ્લાયના વ્હાઇટ ફ્લાયમાં જો જો જનરલી વ્હાઇટ ફ્લાય આવે તો તમે કેટલો ખર્ચો કરી નાખો છો?
તેમાં અત્યારે તમને વિશ્વાસ નહીં કરો પણ વ્હાઇટ ફ્લાય આવેલી મારા જ માસીભાઈને, તેણે ખેતર કાઢી નાખવું પડ્યું.
હમ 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 બરાબર છે. એટલે અને જનરલી આમ વ્હાઇટ ફ્લાયનો જો તમે સ્પ્રે કરો તો તમારે પાકું.
હા, તો દસ હજારનો ખર્ચો આવે જ પાક્કું, એક ડોઝ.
એટલે આ વ્હાઇટ ફ્લાયનો તમારામાં પ્રોબ્લેમ નહીં આવ્યો, એટલે અન્ય કોઈ જીવાતનો પ્રોબ્લેમ નહીં આવ્યો, રાસાયણિક ખાતર ઓછું કર્યું.
કઈ જ નથી, ઓછું કર્યું.
એટલે ખેડૂત મિત્રો, આમાં એક કન્ક્લુઝન એવું નીકળે છે કે તમે એક પ્રમાણમાં રાસાયણિક ખાતર ઓછું કરો તો તમે જીવ જે જીવાતો જે તમારા ખેતરમાં જે આવે છે, વ્હાઇટ ફ્લાય થાય છે, ગાભમારો થાય છે, એનાથી તમે બચી શકો છો. તો તમે આ અને નિમેશભાઈની પણ ભલામણ છે ખેડૂત તરીકે કે તમે એક એક પ્રમાણમાં રાસાયણિક ખાતર ઓછું કરીને તમે જે આવા ઓર્ગેનિક ખાતર છે, શ્રીફોસ છે, કાઇકેન છે, સુંદર ગોલ્ડ છે, એ તમે યુઝ કરો. એકવાર તમે ટ્રાય કરો તો તમને ખ્યાલ આવે. ધન્યવાદ નિમેશભાઈ.
નમસ્કાર, Thank.